રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ રહેવાના, બરોબર? આપણે રામપ્યારી પડી છે, આપણે ભદુને પણ ખવડાવી લીધું છે, બરોબર? અને બાપા જો પાણી છાંટે છે, ગોડાઉનનું કામ હાલે ને બાપા પાણી છાંટે છે. હે મોટર હાલે હતી. હાલો તો આપણે દુકાને જઈને મળશું, બરોબર? આજે પણ ક્યાંક નવીન જોવા જશું, બરોબર? તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર? તો હવે આપણે જવાનું છે નાગબાઈ માતાજીના મંદિરે, ત્યાં છોકરા જમાડવાના છે, તો ત્યાં જઈએ ઘડીક વાર, બરોબર? હાલો ત્યાં જઈને મળશું, બરોબર? આપણે આવી ગયા છે નાગબાઈ માતાજીના મંદિરે, તમે જોઈ શકો. જય મા નાગબાઈ માં, કોમેન્ટમાં કરજો જય મા નાગબાઈ માં. મંદિરેથી આવી ગયા છે, ચા બને છે, ચા પીવા આવ્યા છે બધા, જોઈ લ્યો.
મહેશભાઈ આવ્યો તો એમ કરતો હતો કરમમાં પછી કે સાડા સાત વીઘા થાય. થઈ ગયું ને આ વાર પાણી વાળું. અમારું તો એમ.
બુલેટ આવ્યું તો સર્વિસમાં, બુલેટ સર્વિસ થઈ ગયું છે, બરોબર? હવે આપણે પગડા નાખવાના છે એક ગાડીમાં, તો એ નાખી દઈએ આપણે. આ પગડા નાખવાના છે આપણા ગાડીમાં, આ ફિટ કર્યા છે, હજી ઓલી સાઈડ ફિટ કરવાના છે આ જ રીતના. હાલો તો બધું કામ થઈ ગયું છે આપણે દુકાને, તો આપણે હવે જરીક વાર જવાનું છે નાગબાઈ માતાજીના મંદિરે, ત્યાં થોડુંક કામ છે, છોકરા જમાડે છે, તો આપણે છોકરા જમાડવા જઈએ, બરોબર? હાલો ત્યાં લોગ ઉતરશે તો ઉતારશું, મજા કરશું, બરોબર? બાળકો આવશે ત્યાં. તો આપણે નાગબાઈ માતાજીના મંદિરે આવી ગયા છે, ત્યાં છોકરા જમાડવાના છે, અહીંયા મોટા મોટા બનાવે છે, સાહણી ઉતારે છે, બરોબર? કામ ચાલુ છે, મોટા મોટા એમ તો વાંયે છે, જો બેઠા
અમારે રાણો ચટણી પડી ગયું તોડે.
હા,
બિચારાને બીજું કઈ તો આવડે નહીં.
સાહણી આવી જવાની તૈયારી.
રેવા દેવું અમારે હજી.
એને કઈ નાખવું તેલ બેલ.
આકડી કઈ નથી નાખવો, એમ લાગે તો લોટ નાખવો,
સાહણી થઈ ગઈ તૈયાર,
એવું લાગે તો લોટ નાખવો, એમ નથી નાખવો.
કમ્પ્લીટ કરે છે હલાવીને. સાહણી મસ્તીની આવી ગઈ ઢેફલીની, ઢેફલી બની ગઈ છે. આપણે કારીગર કેશુભાઈ, મારું મહેરીભાઈ પતરિયા, હા જગદીશભાઈ અહીંયા છે.
ના ના, મહેશભાઈ નથી, જગદીશભાઈ.
ચટણીનું કામ ચાલુ કરી દીધું જગદીશભાઈ.
અમારા ગામના સમાજમાં પ્લાસ્ટરનું કામ હાલે છે, થોડુંક કામ ચાલુ થયું છે, બરોબર. મહિનો દીમાં તો લગભગ પ્લાસ્ટર બધે થઈ ગયા, જાજુ બાકી નહીં રહી, થોડા જાજુ કદાચ રહે, બરોબર. ચટણી થઈ ગઈ છે તૈયાર આપણે, બરોબર. હવે આપણે ભજીયા કરવાના છે. થેપલી પણ થઈ ગઈ છે તૈયાર. ભજીયા માટે મરચાં કટિંગ કરી અને વા સાહણીમાં જો લીટા પડે, કેશુભાઈ મારું પડે, જગદીશભાઈ ધાણાભાજી મુજબ, પરબતભાઈ જો પરબતભાઈ ચુડાસમા મરચાંનું કટિંગ કરે છે.
માસ્તર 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 સ્પેશિયલ અમાર મરચાનો માટી છે.
માસ્તર હા,
તીખા મરચાં એને જ સુધારવાના હોય.
બનાવવાનું કામ હાલે છે, બરોબર.
નિકુલિયન કર્યો
થેપલા બની ગયા છે કમ્પ્લીટ, બરોબર. આપણે થેપલા ભરી લઈએ, છોકરા જમાડવામાં મજા આવે. બંધ કરી દે હવે.
મસરીભાઈ ને અશોકભાઈ ઢેફલા ગોઠવે છે. વાહ,
ભાતનું બનાવવાનું કામ ચાલુ છે. ભાત કોણ બનાવે એ જોઉં તમે ખાલી.
પેલા ઈ જો
હા, ભાત તો બની જ જાય, પણ ભાત કોણ બનાવે ને એ જોઉં તમે ખાલી.
મહત્વનું ઈ
મહત્વ એ છે. આપણે આ કારીગરને સાઈડમાં કરી નાખ્યા ભાઈ, જા એવું કામ છે આનું. ભાતમાં શરબત પણ બને છે વરિયાળીનું. પ્રવીણભાઈ ગાગિયા શરબતમાં કામ હું શું હો પ્રવીણભાઈનું
કિને એને ડાયરેક્ટ ઘર છે ડાયાબિટીસ.
શરબતનું હાલે છે માતાજી શરબત.
બરોબર, હું તો નહીં હોય એને દઈ.
હાલો શરબત પીવા. ભજીયાની તૈયારી થઈ ગઈ, છોકરા હમણાં જમવા આવે, બરોબર. એટલે આપણે ભજીયા બની જાય એટલે છોકરા આગળ આવી જાય, કાં તો અમે ભજીયા બનાવી લેવું. કારીગર જોઈ લ્યો.
આવી ગયો મસ્ત.
હા, ભજીયા બનવાના ચાલુ થઈ ગયા હે, બરોબર. છોકરા પણ આવે છે, છોકરા આવવા માંડ્યા છે, બરોબર.
અસલ લાગે. સરખું જો મંડો ખાવા.
જમણવાર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આરામ કરે છે બધા, બરોબર. અહીંયા બધા આરામ કરે છે, બરોબર. ગોવિંદભાઈ વાં બેઠા. હાલો તો હવે આપણે હો આરામ કરીને ઉઠી ગયા. દુકાને દુકાને હતા તો ગયા નથી વાડી, બરોબર. અને પાણી આવ્યું તો પાણી ભરીએ છે. ભીખુભાઈ બેઠા છે, પાણી ભરાય છે ટાંકામાં, નળી માંથી કનેક્શન લીધેલું છે તો પાણી ભરાય છે ટાંકાનું. સર્વિસ કરવી હોય તો હવે આવી જાય, ટાંકો ભરાઈ જાય એટલે, બરોબર. અને અમે ભીખુભાઈ તો બેસી ગયા, બરોબર. સોડા બોડા પી લીધી એમ બી. હવે કમ્પ્લીટ. હવે માવો ખાઈ લઈ એટલે અમારું રેડી આજનું, બરોબર. સારું હાલો. દુકાને મારા પપ્પા બધા મુલાકાતમાં આવ્યા છે, તમે જોઈ શકો છો. જો આપણે ઓલો ભીખુભાઈ તો હોય જ. હા જોયું ને પાનું ઉગામે. હવે ધ્યાન રાખજો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરવાનું કે પાનું ઉગામે તમને એમ કે હી હી કરે ખાલી. હાલો તો ફ્રેન્ડ્સ, આજે વહેલું ઘરે જવાનું છે, મહેમાન આવ્યા છે તો આપણે મહેમાનની મુલાકાત લેવું, ઘરે જઈને તમને મળીએ, બરોબર. હમણાં જ જઈએ છે ઘરે, ઘરે જઈને મુલાકાત કરીએ. મહેમાન કોણ છે જો ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો. તો આપણે ઘરે આવી ગયા, બરોબર. મહેમાને આવી ગયા છે, બેઠા. મહેમાનની ચા પી લીધો, નાસ્તો કરી લીધો, હવે બેઠા હે. જવું જોઈએ મહેમાન.
ચા પી લીધો, નાસ્તો કરી લીધો, પણ હવે કોઈ માવો ખવડાવતું નથી.
માવો એમ તરત થોડોક હોય, તરત હોય માવો.
માવો ખવડાવી દઈએ તો હવે વાત સારી છે, બાકી હવે દાઢ કકડે, માવા વિના હાલે નહીં.
તમે કહીજો જોઈ કોમેન્ટ. ના ના, એમ માવો તરત ખાઈ લેવાય, બે કલાક બે હી વાતું સીતું કરીએ કઈક.
બે કલાક બેસી તો તો કામ વયું જાય જેવું હોય.
ના ના, કઈ ન જાય જાય તો મને કોમેન્ટમાં કહીજો જોઈ કઈ હોયું જાય.
ખોપારી અઢીસો લઈ આવ્યો, તમાકુ ડબલું લઈ આવ્યો, કયું ના દેખાડે બે ભાઈઓ, પણ માવો નથી ખવડાવતા બનાવે.
કોણ <laughs> એ તો ખાલી દેખાડવા જ લઈને આવવાનું હોય, એમ ખવડાવ્યા રાખી તો ભેગું થાય.
તો આમ નો કરાય, કોકના જવાન દીકરા ટરી જાય.
ના બાપા, ના ના, ગાંઠના ટરી જાય, ખવડાવીશું.
ખવડાવાય, મહેમાન આંગણે આવ્યું હોય તો માવા ને સા પાણી ને હળેલાટી બોલવી જોઈએ.
કોમેન્ટ કરજો જોઈએ આમાં કીની વાત હાસી છે.
એ વાત.
જોયું ને, આજ વેલા આવી ગયા વાડી, મહેમાન આવ્યા હતા એટલે આપણે થોડુંક વહેલું આવવું પડે, બરોબર. આ મહેમાન છે આપણે, એટલે મેળી ઉપર જમાવટ લીધી એમ બે મેળ પવન
એ ટાટો પવન આવે, ભારી જમાવટ વાળું છે. આ જોવ તમે વાતાવરણ પાછળનું.
મોજ ગામડાની હો. બાકી એમાં વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે જોઈ લ્યો તમે પાછળનું ડેકોરેશન, અહીંનો પવન જોઈ લ્યો.
ભૂખા નીંદર આવી જાય એવું વાતાવરણ છે.
તો આમાં કઈ ન ઘટે હો ભાઈ.
કઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ઘટે બટે નહીં.
હા, બીજું કઈ ઘટે નહીં.
થોડાક રૂપિયા ઘટે પણ એ તો ન વાંધો આવે.
રૂપિયા તો આ સપોર્ટ કરે ચેનલ વાળા, તો આપણે રૂપિયા તો બની જાય.
એટલે એ તો એ તો પ્રશ્ન એક હલ થઈ ગયો, બાકી એક થોડુંક હતું.
હા, તમારા બધીનો સપોર્ટ હશે તો બધું થાય, નવા નવા વિડીયો જોવા મળશે તમને, બધું થાય.
વિડીયો દરેક પ્રકારના તમને જોવા મળશે આ ચેનલ ઉપર.
હા,
તમારી કોમેન્ટ જેવી હોય એ પ્રમાણે વિડીયો બનાવવામાં આવશે. તમારે જે પ્રમાણે માહિતી જોતી હોય, કોઈ મેકેનિકલને લગતી, કોઈ પણ ખેતી વિભાગને લગતી, કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તમે કોમેન્ટ કરીને જણાવી શકો. એ ઉપર અમે વિડીયો બનાવીને તમને પોસ્ટ કરશું.
તો આ બધું તમારી રીતે આગળ વધતા જાઓ, આગળ વધારો વિડીયોનો અમારા, તો તમને બધી માહિતી મળશે. હલો, સાંજ પડી ગઈ છે બરોબર. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મહેમાનને બેઠા એટલે આપણે ઘડીક બેહવું અહીંયા જો હે, ભૂખા નહીં તો ઘડીક રહીને ખબર આવી છે ટાઈમ મારે.
દેખો.
હા, એ હું લાઈક કરજો. સારું હાલો, તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો. અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કંઈ પણ વિડીયોનું હોય તો, બરોબર. તો હવે આપણે કાલના વ્લોગમાં મળીએ.